સર્વેક્ષણ (Survey) સર્વે, જીસેટ પરીક્ષાના અનુસંધાનમાં વિસ્તૃત સમજૂતી. જીસેટ, Gujarat State Eligibility Test પરીક્ષાના રિસર્ચ એપ્ટિટ્યૂડ વિભાગમાં સર્વેક્ષણ (Survey) સર્વે એ એક અત્યંત લોકપ્રિય અને વ્યાપકપણે ઉપયોગમાં લેવાતી સંશોધન પદ્ધતિ છે. આ પદ્ધતિનો મુખ્ય હેતુ મોટા જૂથ વસ્તી પોપ્યુલેશનમાંથી પસંદ કરાયેલા નમૂના સેમ્પલમાંથી માહિતી એકત્રિત કરીને ચોક્કસ વલણો, મંતવ્યો, લાક્ષણિકતાઓ અથવા વર્તનને સમજવાનો છે અને પછી તે માહિતીને સમગ્ર વસ્તી પર સામાન્યીકરણ જનરલાઇઝ કરવાનો પ્રયાસ કરવાનો છે. સર્વેક્ષણ એટલે શું? સર્વેક્ષણ એ એક પદ્ધતિસરનો અભિગમ છે જે પૂર્વ નિર્ધારિત પ્રશ્નાવલી ક્વેશ્ચનેર અથવા મુલાકાત ઇન્ટરવ્યૂ દ્વારા એક મોટા નમૂનામાંથી વ્યવસ્થિત રીતે ડેટા એકત્રિત કરે છે. તેનો મુખ્ય ઉદ્દેશ્ય મંતવ્યો, વલણો, વર્તન અથવા હકીકતલક્ષી માહિતી મેળવવાનો છે, જેને પછી આંકડાકીય રીતે વિશ્લેષિત કરી શકાય. સર્વેક્ષણના મુખ્ય લક્ષણો. 1. મોટા નમૂનાનો ઉપયોગ. સર્વેક્ષણ સામાન્ય રીતે નાના જૂથોને બદલે મોટા નમૂનાઓ પર હાથ ધરવામાં આવે છે. 2. માહિતી એકત્રીકરણના માનકીકરણ. ડેટા એકત્રિત કરવા માટે માળખાગત પ્રશ્નાવલીઓ અથવા મુલાકાત માર્ગદર્શિકાઓનો ઉપયોગ થાય છે, જેથી ડેટા સુસંગત અને તુલનાત્મક હોય. 3. વર્ણનાત્મક અને સ્પષ્ટીકરણાત્મક. સર્વેક્ષણો વર્ણનાત્મક, શું છે, અને સ્પષ્ટીકરણાત્મક, શા માટે છે, બંને હેતુઓ માટે ઉપયોગી છે. 4. માહિતીનું સામાન્યીકરણ. નમૂનામાંથી પ્રાપ્ત થયેલ માહિતીને સમગ્ર વસ્તી પર લાગુ કરવાનો પ્રયાસ કરવામાં આવે છે. 5. જથ્થાત્મક અભિગમ. સર્વેક્ષણમાં મુખ્યત્વે જથ્થાત્મક ક્વોન્ટિટેટિવ ડેટા એકત્રિત કરવામાં આવે છે, જેને આંકડાકીય રીતે વિશ્લેષિત કરી શકાય. સર્વેક્ષણના પ્રકારો ડેટા સંગ્રહ પદ્ધતિના આધારે. 1. પ્રશ્નાવલી ક્વેશ્ચનેર સર્વે. આમાં સંશોધન સહભાગીઓને પ્રશ્નોનો સમૂહ ધરાવતી પ્રશ્નાવલી આપવામાં આવે છે, જે તેઓ જાતે ભરે છે. પદ્ધતિઓ. મેલ સર્વે. મેલ સર્વે, પ્રશ્નાવલી પોસ્ટ દ્વારા મોકલવામાં આવે છે. Online web survey. Online web survey, internet દ્વારા ગૂગલ ફોર્મ્સ, સર્વે મંકી વગેરે પ્રશ્નાવલી ભરાવાય છે. વ્યક્તિગત રીતે વિતરણ હેન્ડ ડિલિવર્ડ એડમિનિસ્ટર્ડ સર્વે, પ્રશ્નાવલી રૂબરૂ આપવામાં આવે છે. ફાયદા. મોટા નમૂના સુધી પહોંચી શકાય છે. ખર્ચ ઓછો હોય છે, ખાસ કરીને ઓનલાઈન. જવાબદાતા ગુપ્તતા જાળવી શકે છે. ડેટા સંગ્રહ પ્રમાણિત હોય છે. ગેરફાયદા. પ્રતિભાવ દર રેસ્પોન્સ રેટ ઓછો હોઈ શકે છે. ગેરસમજ થવાની શક્યતા. પ્રશ્નોના અર્થઘટનમાં ભૂલ થઈ શકે છે. સહભાગીઓના વર્તન પ્રતિક્રિયાઓનું અવલોકન શક્ય નથી. અભણ કે ઓછો શિક્ષિત વર્ગ માટે મુશ્કેલ.
2. મુલાકાત, ઇન્ટરવ્યૂ સર્વે. આમાં સંશોધક પ્રત્યક્ષ રીતે અથવા ફોન દ્વારા જવાબદાતા સાથે વાતચીત કરીને માહિતી એકત્રિત કરે છે. પદ્ધતિઓ: રૂબરૂ મુલાકાત, ફેસ ટુ ફેસ ઇન્ટરવ્યૂ. સંશોધક અને જવાબદાતા રૂબરૂ મળે છે. ટેલિફોનિક મુલાકાત, ટેલિફોનિક ઇન્ટરવ્યૂ. ફોન દ્વારા મુલાકાત લેવાય છે. પ્રકારો: માળખાગત મુલાકાત, સ્ટ્રક્ચર્ડ ઇન્ટરવ્યૂ. પૂર્વ નિર્ધારિત પ્રશ્નો અને ક્રમ હોય છે. અમાળખાગત મુલાકાત, અનસ્ટ્રક્ચર્ડ ઇન્ટરવ્યૂ. પ્રશ્નોનો ક્રમ કે શબ્દરચના લવચીક હોય છે, ઊંડાણપૂર્વકની માહિતી માટે. અર્ધ માળખાગત મુલાકાત, સેમી સ્ટ્રક્ચર્ડ ઇન્ટરવ્યૂ. અમુક પ્રશ્નો પૂર્વ નિર્ધારિત હોય છે, પરંતુ વધુ શોધખોળ માટે લવચીકતા હોય છે. ફાયદા: ઉચ્ચ પ્રતિભાવ દર, પ્રશ્નોની સ્પષ્ટતા કરી શકાય છે, વધારાની ગુણાત્મક માહિતી અને બિનમૌખિક સંકેતોનું અવલોકન શક્ય છે. અભણ કે ઓછો શિક્ષિત વર્ગ માટે પણ ઉપયોગી. ગેરફાયદા: ખર્ચાળ અને સમય માગી લે તેવી. નિરીક્ષકના પૂર્વગ્રહ, ઇન્ટરવ્યુઅર બાયસની શક્યતા. જવાબદાતાને ગોપનીયતાનો અભાવ લાગી શકે છે. સર્વેક્ષણના ફાયદા: મોટા પાયે માહિતી સંગ્રહ. ઓછા સમયમાં અને પ્રમાણમાં ઓછા ખર્ચે મોટી સંખ્યામાં લોકો પાસેથી માહિતી એકત્રિત કરી શકાય છે. સામાન્યીકરણ: યોગ્ય નમૂના પસંદગી દ્વારા નમૂનાના પરિણામોને સમગ્ર વસ્તી પર સામાન્યીકરણ કરી શકાય છે. લવચીકતા: વિવિધ પ્રકારના વિષયો અને સંશોધન પ્રશ્નો માટે ઉપયોગી. આંકડાકીય વિશ્લેષણ: એકત્રિત ડેટાનું આંકડાકીય રીતે વિશ્લેષણ કરીને ચોક્કસ પેટર્ન અને વલણો શોધી શકાય છે. કાર્યક્ષમતા: અન્ય પદ્ધતિઓની તુલનામાં વધુ કાર્યક્ષમ. સર્વેક્ષણના ગેરફાયદા, મર્યાદાઓ. સપાટી પરની માહિતી: સામાન્ય રીતે ઊંડાણપૂર્વકની સમજને બદલે સપાટી પરની માહિતી પૂરી પાડે છે. જવાબદાતાનો પૂર્વગ્રહ: જવાબદાતાઓ ખોટા કે સામાજિક રીતે ઇચ્છનીય જવાબો આપી શકે છે, સોશિયલ ડિઝરેબિલિટી બાયસ. કારણ અસર સંબંધ સ્થાપિત ન કરી શકાય. સર્વેક્ષણ ફક્ત ચલો વચ્ચેનો સંબંધ દર્શાવે છે, કારણ અને અસરનો સંબંધ સ્થાપિત કરતું નથી. પ્રશ્નોની રચના: નબળી રીતે રચાયેલા પ્રશ્નો ગેરમાર્ગે દોરતા અથવા અસ્પષ્ટ જવાબો આપી શકે છે. પ્રતિભાવ દર: ઓછો પ્રતિભાવ દર પરિણામોની વિશ્વસનીયતાને અસર કરી શકે છે. વ્યક્તિલક્ષી અર્થઘટન: અમુક ખુલ્લા પ્રશ્નોના જવાબોનું અર્થઘટન વ્યક્તિલક્ષી હોઈ શકે છે. જીસેટ પરીક્ષાના અનુસંધાનમાં. જીસેટ પરીક્ષામાં સર્વેક્ષણ પદ્ધતિ સંબંધિત પ્રશ્નોમાં તેના પ્રકારો, પ્રશ્નાવલી અને મુલાકાત, તેના ફાયદા અને ગેરફાયદા, નમૂના પસંદગી, સેમ્પલિંગનું મહત્વ અને સર્વેક્ષણ દ્વારા કારણ અસર સંબંધ સ્થાપિત ન થઈ શકતો હોવાની મર્યાદા પર ભાર મૂકવામાં આવે છે. તમને જુદા જુદા સંજોગો આપીને કઈ સર્વેક્ષણ પદ્ધતિ વધુ યોગ્ય રહેશે અથવા સર્વેક્ષણની મર્યાદાઓ વિશે પૂછવામાં આવી શકે છે.